મહત્વના સમાચાર સુરતથી, જ્યાં સચિનમાં સાડી પર દુષ્કર્મ આચરનાર બનેવીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ગર્ભપાત કરનાર ડોક્ટરને પણ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી. વારંવાર દુષ્કર્મ આચરી સાળીને ગર્ભવતી બનાવી હતી. ગર્ભપાત કરાવતી વખતે સાળીનું મોત થયું હતું. આ કેસમાં હાલ તો ડોક્ટરને પણ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી છે અને દુષ્કર્મ આચરનારને પણ હાલ વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. સુરતમાં સાડી પર દુષ્કર્મ આચરનાર બનેવીને વીસ વર્ષની સજા ફટકારાઈ. મહત્વના સમાચાર સુરતથી, જ્યાં સચિનમાં સાડી પર દુષ્કર્મ આચરનાર બનેવીને વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. ગર્ભપાત કરનાર ડોક્ટરને પણ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી. વારંવાર દુષ્કર્મ આચરી સાળીને ગર્ભવતી બનાવી હતી. ગર્ભપાત કરાવતી વખતે સાળીનું મોત થયું હતું. આ કેસમાં હાલ તો ડોક્ટરને પણ કોર્ટે દસ વર્ષની સજા ફટકારી છે અને દુષ્કર્મ આચરનારને પણ હાલ વીસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. સુરતમાં સાડી પર દુષ્કર્મ આચરનાર બનેવીને વીસ વર્ષની સજા ફટકારાઈ.